અંબાલાલ પાર્ક ખાતે પાલિકા દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત મહિલા શક્તિ વંદનનો રાવપુરા વિધાનસભાનો કાર્યક્રમ યોજાયો હતો. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 13,000થી વધુ સ્વસહાય જૂથની 1.30 લાખથી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જે અંતર્ગત પાલિકા દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત મહિલા શક્તિ વંદનનો રાવપુરા વિધાનસભાનો કાર્યક્રમ અંબાલાલ પાર્ક ખાતે યોજવામાં આવ્યો હતો. દંડક ધારાસભ્ય બાળુ શુક્લ, મ્યુનિસિપલ કમિશનર, શાસક પક્ષના નેતા, રાજકીય મહાનુભાવો તથા લાભાર્થી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી તથા ગાયક વૃંદ દ્વારા સંગીતની પ્રસ્તુતિ કરાઈ. દંડક ધારાસભ્ય બાળુ શુક્લની અધ્યક્ષતામાં આયોજિત વિકસિત ભારત વિકસિત ગુજરાત મહિલા શક્તિ વંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સ્વસહાય જૂથોની મહિલાઓને લાભપત્રકનું વિતરણ કર્યું. મહિલાઓને કાર્યક્રમ સ્થળ સુધી લાવવા બસની વ્યવસ્થા કરાઈ હતી.
માટે અતિશય મહત્વનો દિવસ છે. ગુજરાતના ડબલ એન્જિનના સરકારના નેતા માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગુજરાતના 13,000થી પણ વધારે સ્વસહાય જૂથો અને સખી મંડળોના 1,30,000થી પણ વધારે બહેનોને 250 કરોડથી પણ વધારે કિંમતની માતબર રકમની ચૂકવણી જ્યારે થઈ રહી છે. ગુજરાતના તમામે તમામ 182 વિધાનસભા સીટ પર આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ હતો અને તેમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વેસ્ટ બેંગાલથી જોડાયા હતા અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ ડિપાર્ટમેન્ટના અમારા મંત્રી માનનીય શ્રી બલવંતસિંહ સાહેબ પાટણ ખાતે જ્યારે જોડાયા હતા, ત્યારે વડોદરા શહેરમાં પણ આજના દિવસે કુલ 26 જેટલી અલગ અલગ જૂથોને આ પ્રકારની મદદ કરવામાં આવેલ છે. એમાં 13 જેટલા જૂથોને રિવાલ્વિંગ ફંડ આપવામાં આવ્યું અને 13 જેટલા જૂથોને બેંકોની લોનની સહાય આપવામાં આવી. તેમજ આંગણવાડીની બહેનો એટલે આશા વર્કર અને હેલ્પર બહેનોને પણ માતા યશોદા એવોર્ડથી નવાજવામાં આવ્યા. મને લાગે છે કે આ પ્રકારનો કાર્યક્રમ આખા દુનિયામાં સૌપ્રથમ વખત થતો હશે કે જ્યાં ફક્ત મહિલાઓના ઉત્કર્ષ માટે વાત કરતી સરકાર દ્વારા આટલા મોટા કાર્યક્રમનું આયોજન થતું હશે. આપના માધ્યમથી ગુજરાતના તમામ માતૃશક્તિને વંદન કરું છું અને તેની સાથે સાથે આગામી 8 તારીખે જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે તેની પણ બધાને શુભેચ્છા પાઠવું.